સાવલી કરચીયા રોડ પર આવેલ હુસેની ખિદમતે કમિટી સાવલી દ્વારા બીજું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ મદ્રસે જામિયા મદારુલ ઉલુમમાં હુસેની ખિદમતે ખલ્ક કમિટી સાવલી દ્વારા બીજો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. હુસેની ખિદમતે ખલ્ક સાવલી દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં 11 જેટલા મુસ્લિમ સમાજના યુગલોએ ઇસ્લામ ધર્મના આદેશ પ્રમાણે સાદગીથી લગ્ન કરી લગ્ન જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ સમૂહ લગ્નોત્સવ દ્વારા એક અનુપમ સંદેશ પણ આપવામાં આવ્યો હતો. ભારત જેવા બિનસાંપ્રદાયિક દેશમાં ગરીબી મોટી સંખ્યામાં છે, ત્યારે આવા ગરીબ પરિવારોમાં દીકરા દીકરીઓના લગ્ન જેવા સામાજિક પ્રસંગો આર્થિક દ્રષ્ટિએ ભારે મુશ્કેલી ભર્યા હોય છે. દરેક વર્ગના ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. નાણાંથી લાચાર દરેક ધર્મના ગરીબો સંતાનોના લગ્ન કરાવી શકતા નથી. અસહ્ય મોંઘવારીમાં ગરીબ પરિવાર માટે લગ્ન એ ભારે વિષમ સ્થિતિનું નિર્માણ થાય છે અને સમૂહ લગ્ન આશીર્વાદરૂપ સાબિત થાય છે. જેમાં ખિદમતે ખલ્ક કમિટી સાવલી દ્વારા સંસાર માંડવા માટે ઘરવખરીનો સામાન રાખીને સખીદાતાઓ તરફથી પૂરી પાડવામાં આવી હતી, જેમાં ગરીબ પરિવારોના લગ્ન કે આકસ્મિક ખર્ચ માટે મદદનું માધ્યમ બને છે. આ સમૂહ લગ્નમાં લગ્ન સાદગીથી થાય અને કુરિવાજો દૂર થાય, નેસ્તનાબૂદ થાય તે હેતુસર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નમાં મુખ્ય મહેમાન અને ગામના આગેવાનો, ગામની મસ્જિદના આલિમો તેમજ ડોક્ટરો, એન્જિનિયર અને વકીલોએ હાજરી આપી હતી. નવયુગલોને આશીર્વાદ અને દુઆઓ આપી હતી. આ પ્રસંગે ગુજરાત બાર કાઉન્સિલના મેમ્બર અને ગુજરાત વકફ કમિટીના મેમ્બર રણજીતસિંહ રાઠોડ, સિકંદર બાવા પાલી, એડવોકેટ સોહિલ તિરમિઝી, હયાત ખાન બલોચ, પ્રમુખ મકરાણી બલોચ સમાજ, જિલ્લા પંચાયત સદસ્ય મુબારક પટેલ, ડોક્ટર પ્યારે સાહેબ રાઠોડ, હર્ષ પટેલ, સાવલી પાલિકા પ્રમુખ સહિતના અગ્રણીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર સૈયદ મુસ્તાક અલી, સાવલી.
या अल्लाह खुदावंदा मलिक बादशाह, मेरे मौला तू रहीम है, रहम फरमा। मेरे मौला तू करीम है, करम फरमा।
बचाया, फिजूल खर्ची से बचाया और हम दुआ करते हैं कि इनको आने वाली जिंदगी में आलमीन है, मालिक यौमिद्दीन है, रहमान रहीम है, हम जिसकी इबादत करते हैं और जिससे मदद मांगते हैं। दुरूद सलाम उसके नबी बरहक।
आलिम दीन और हमारे लॉयर ग्रुप के एडवोकेट भी आए।